લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે, ત્યારે જૂનાગઢ લોકસભાની ચૂંટણીમાં પણ ઉમેદવારો નક્કી થઈ ચૂક્યા છે. ભાજપમાંથી પૂર્વ સાંસદ અને બે વખત ચૂંટણી લડી ચૂકેલા રાજેશ ચુડાસમાને ભાજપે રિપીટ કર્યા છે, તો કોંગ્રેસે એક નવો જ ચહેરો તેમજ લડાયક નેતા હીરાભાઈ જોટવાને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે અને સીધો જંગ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખેલાવાનો છે. ત્યારે આ રસાકસી ભર્યા જંગમાં કોણ મેદાન મારશે તે તો મતદારો જ નક્કી કરશે, પરંતુ જૂનાગઢ લોકસભાની ચૂંટણીને લઈ ક્યાંક ને ક્યાંક લોકોના પણ ઘણી સમસ્યાઓ છે. વિકાસના કામ થયા છે કે નથી થયા, અટકેલા છે તો શા કારણે અટકેલા છે, વિકાસ થાય તો લોકોને શું ફાયદો થાય, આવી જ એક ચર્ચા સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વેરાવળ સેવા સંઘના પ્રમુખ વિવેકભાઈ દવે. તેમને જ પૂછીએ તેમના મતે શું છે તેમનો મિજાજ. જી વિવેકભાઈ.
હવે આજે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, બંને ઉમેદવાર આવી ગયા છે. આજે પ્રજા એવું ઈચ્છે કે ઉમેદવાર એવો હોવો જોઈએ જે પોતાની વચ્ચે રહેતો હોય, જેને આ વિસ્તારના સમસ્યાઓની ખબર હોય, જે આટલા વખતથી સેવાની અંદર પ્રવૃત્ત હોય, એવો વ્યક્તિને આ શહેરની કે અન્ય શહેરની, આખા વિસ્તારની એ સમસ્યાની ખબર હોય એવાને પસંદ કરે છે. વિકાસની વાત કરીએ તો સામાન્ય નાગરિકને તો રોડ, રસ્તા, લાઇટ અથવા તો એમના બાળકોનું ભણતર એ જ વિકાસ છે. અને આજે જ્યારે વેરાવળની વાત કરું ત્યારે જ્યારે સોમનાથ દાદાનું મંદિર અને આસપાસનો વિસ્તાર જ્યારે ડેવલપ થઈ રહ્યો છે ત્યારે આ ગામની અંદર રોજગારની તકો પણ વધે એવું પણ સરકાર જો આયોજન કરે તો એ જરૂરી છે. કારણ કે અહીં હળી મળીને બે કે ત્રણ જ ઉદ્યોગો છે જેની ઉપર આખું વેરાવળ નભે છે. તો આજે બંદરની સમસ્યાઓ પણ ઘણી છે, હમણાં એમનો પણ બિઝનેસ ઓછો છે. તો જ્યારે જ્યારે આ સરકાર વિચારે ત્યારે આ વિકાસની સાથે સાથે શહેરી વિકાસ પણ થાય અને સાથે સાથે રોજગારની તકો ઊભી થાય અને જેટલા સરકારી યોજનાઓ છે એ પણ સામાન્ય નાગરિક સુધી સમજાય એવી રીતે પહોંચે અને એનો લાભ બધા લઈ શકે, એનું પણ આયોજન વિશેષ થાય એવી મારી એક ઈચ્છા છે.
વિવેકભાઈ, આપ એક સામાજિક અગ્રણી છો, ત્યારે આપે કોઈ પક્ષ નથી પણ દરેક પક્ષ સાથે આપ જોડાયેલા હોય છો, દરેક વ્યક્તિઓ સાથે આપ જોડાયેલા હોય છો. ભાજપના ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવાર બંને વિશે શું માહિતી છે આપની પાસે?
પક્ષ વિશે તો એવું છે કે મારું કાર્ય તો સામાજિક સેવા છે. લોકોને કોઈ પણ સમસ્યા હોય એની સાથે આપણે હાથ બાથ ભીડવાનું છે. પરંતુ જ્યારે ઉમેદવારની વાત હોય તો રાજેશભાઈ એક અનુભવી અને છેલ્લા બે ટર્મથી જીતેલા અને આ વિસ્તારની અંદર લોકપ્રિયતા ધરાવતા એક ઉમેદવાર છે, એ પણ સાચું છે. જ્યારે સામેના ઉમેદવાર પણ સક્ષમ છે અને એમને પણ ગ્રામ્ય વિસ્તારથી લઈને સામાન્ય નાગરિક સુધીની સમજ હોય એવું પણ વાત જાણવા મળી છે. મારે વ્યક્તિગત સંબંધો એવા કોઈ એમની સાથે પણ છે નહીં, પરંતુ એક સક્ષમ ફાઇટ તરીકે આ વિસ્તારની અંદર ઉમેદવારી છે. પણ હવે જ્યારે નેશનલ લેવલની વાત હોય ત્યારે એક સંગઠન અથવા તો એક હસ્તું શાસન હોય અને તો જ પ્રગતિ કરી શકીએ, એ તો આપણે માનીએ જ છીએ.
જી, આ હતા વેરાવળ સેવા સંઘના પ્રમુખ વિવેકભાઈ દવે, કે જેમના મતે વિકાસની પંથી ટ્રેક ઉપર લઈ જવી હોય તો જે દેશ જે દિશા તરફ ચાલી રહ્યો છે તે તરફ જ જોડાવવું જોઈએ. પરંતુ જૂનાગઢ લોકસભાની બેઠક ઉપર લડાયક નેતા હીરાભાઈ જોટવાની પસંદગી થઈ છે, ત્યારે ચોક્કસ કહી શકાય કે જૂનાગઢ લોકસભાની બેઠક ઉપર લડાઈ તો થવાની જ છે, ત્યારે મતદારોનો મિજાજ શું રહેશે તે આવનારો સમય જ બતાવશે.